Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ વરસાદમાં ગરમા ગરમ પીવાની મજા પડે તેવો kavo બનાવવાની રેસીપી. જેવો kavo આપણે માર્કેટમાં પીતા હોઈએ છીએ એવો જ kavo અને ઘરમાં રહેલી વસ્તુઓથી તમે ઘરે કેવી રીતે બનાવી શકો તે હું તમને બતાવીશ. તો આ વિડીયો એન્ડ સુધી જોઈ અને તમે પણ આ સિઝનમાં એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો kavo બનાવવા માટે આ રીતેનું એક વાસણ લઈ અને તેમાં 2 ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને પાણીને આપણે એકદમ સરસ રીતે ગરમ થવા દઈશું. પાણી ગરમ થવા આવે ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી ઇન્સ્ટન્ટ કોફી એડ કરીશું. જો તમારી પાસે કોફી બીન્સ અવેલેબલ હોય તો એ પણ એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં ફુદીનો એડ કરીશું. આ રીતે ફુદીનાના પાન અલગ કરી અને હાથ વડે જ આપણે તેને કટ કરી દઈશું. આ કાવામાં ફુદીનાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ફુદીનો સરસ રીતે એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં આદું એડ કરીશું. આ રીતે ખમણી લઈ અને આદુને આપણે ડાયરેક્ટ ખમણી લઈશું. તમારે કાવાનો ટેસ્ટ જેટલો પણ તીખો કરવો હોય એ પ્રમાણે આદુ એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરી અને ગેસની મીડિયમ ફ્લેમ પર તેને એકદમ સરસ રીતે ઉકળવા દઈશું. જેટલું પણ આપણે પાણી લીધું હોય તેનું 10 to 20% જેટલું પાણી બર્ન થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો kavo એકદમ સરસ રીતે ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને આ રીતે તેને એક બાઉલમાં ગાળી લઈશું. અને હવે આ પ્રોસેસ આપણે જ્યારે પણ કાવોને સર્વ કરવો હોય ત્યારે જ કરવાનું છે. તમે ડાયરેક્ટ કપમાં પણ એડ કરી શકો છો અને આ રીતે બાઉલમાં પણ એડ કરી શકો છો. મેં અહીંયા અડધી ચમચી જેટલું સંચર પાવડર એડ કર્યું છે. સેમ આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરીશું અને આપણે અડધું અહીંયા લીંબુ નીચોવી દઈશું, જેમાં 2 ચમચી જેટલો રસ એડ કર્યો છે. તો હવે kavo સર્વ કરવા માટે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો આ રીતે માર્કેટમાં સર્વ થતો હોય છે, મેં એવી જ રીતે તેને કાચના કપમાં સર્વ કર્યો છે. તો હવે ચોમાસાની સિઝનમાં આ રીતેનો kavo તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો.